તજને કપૂર સાથે બાળવામાં આવે તો શું થાય? કપૂર બાળવાથી નકારાત્મકતા દૂર થાય છે. આ જ કારણથી શાસ્ત્રોમાં પૂજા કે કોઈ પણ શુભ કાર્ય દરમિયાન કપૂર બાળવાનું વિધાન છે. તેમજ જ્યોતિષશાસ્ત્રમાં માનવામાં આવે છે કે માત્ર કપૂર જ નહીં પરંતુ કેટલીક વસ્તુઓને કપૂરમાં ભેળવીને બાળવામાં આવે છે અને તેના ધુમાડાને ઘરમાં ઉપયોગ કરવામાં આવે છે તો તેનાથી ઘણા ફાયદા થાય છે. જ્યોતિષની સાથે સાથે વાસ્તુશાસ્ત્રમાં તજને કપૂર સાથે સળગાવવાને પણ શુભ માનવામાં આવે છે. તેની અસરથી ઘરની નકારાત્મકતા દૂર થઈ જાય છે અને ઘરમાં સકારાત્મકતા ફેલાવા લાગે છે. આ સિવાય તજ સાથે કપૂર બાળવાથી શાંતિ સ્થાપિત થાય છે. ઘરમાં ગમે તેટલી તકલીફ હોય તો તે દૂર થઈ જાય છે. પારિવારિક પ્રેમ અને તાલમેલ વધે છે. જ્યોતિષીય ગણતરી મુજબ કપૂરનો સંબંધ શુક્ર ગ્રહ સાથે છે. તે જ સમયે તજનો સંબંધ પણ શુક્ર અને મંગળ ગ્રહ સાથે છે. શુક્ર ગ્રહને સૌંદર્ય, સુખ, સંપન્નતા અને સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે, ત્યારે મંગળને સુખી દાંપત્ય જીવન, પારિવારિક શાંતિ, સંતાન પ્રાપ્તિ વગેરેનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તજને કપૂર સાથે બાળવાથી આ બંને ગ્રહોથી શુભ ફળ મળવા લાગે છે. કપૂર સાથે તજ બાળવાથી મંગળ અને શુક્ર ગ્રહો શાંત થાય છે. વ્યક્તિને તમામ ભૌતિક સુખો મળે છે. શુક્ર ગ્રહની દેવી માતા લક્ષ્મી છે. આવી સ્થિતિમાં તેમના આશીર્વાદ પણ ઘરમાં હંમેશા રહે છે. ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. નાણાકીય સમસ્યાઓમાંથી રાહત મળે છે. વિવાહિત જીવન પણ સમૃદ્ધ અને મધુર રહે છે. ઘરના વાસ્તુ દોષ પણ દૂર થાય છે અને ગ્રહો પણ શાંત થાય છે.